નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે મનુષ્યનું હૃદય આકૃતિ તેમજ તેની અંતસ્થ રચના, કે શરીરની અંદર રુધિરનું પરિવહન કઈ રીતે થાય છે એના વિશે આપણે આ વિડીયોની અંદર સરસ રીતે જોઈશું. હવે ખાસ કરીને વાત કરીએ કે આવનાર જે બોર્ડની પરીક્ષા છે એની અંદર આ આપણે કહી શકીએ તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય, અવારનવાર પૂછાતો એક પ્રશ્ન છે. નામ નિર્દેશવાળી આકૃતિ પણ પૂછાઈ શકે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો મનુષ્યની જે હૃદય છે એના આપણે ના નામોનું જોઈ લઈએ, બરાબર? તો ઉપરનો તરફનો જે છેડો છે એને આરોહી ધમનીકાંડ કહે છે. ડાબી બાજુ જોઈએ તો ફુફુસીય ધમનીઓ, ફુફુસીય શિરાઓ, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક. અને જમણી તરફ જોઈએ તો અગ્ર મહાશિરા, ઉપરી દેહમાંથી આવતી મહાશિરા, જમણું કર્ણક અને અધઃ દેહમાંથી આવતી મહાશિરા, એટલે આપણે પશ્વ મહાશિરા પણ કહી શકીએ. નીચે જમણું ક્ષેપક અને છેલ્લે આંતરક્ષેપક પટલનો સમાવેશ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો આ જે પ્રશ્ન છે પરીક્ષામાં પૂછાય તો આપણે કઈ રીતે એનું વર્ણન કરવાનું છે. તો મોટાભાગે કેવું છે કે આપણું જે મનુષ્યનું જે હૃદય છે એ ચાર ખંડોનું બનેલું છે. ઉપરના બે કર્ણકો, નીચેના બે ક્ષેપકો, એટલે ટોટલ કેટલા ખંડોનું બનેલું છે? ચાર ખંડોનું. એટલે કે મનુષ્યનું જે હૃદય છે એ ચાર ખંડનું બનેલું છે. હવે આ જે મનુષ્યનું જે હૃદય છે એનું સ્થાન કઈ જગ્યાએ છે તો આપણે ખાસ કરીને જોઈએ તો જે હૃદયના છાતીના પોલાણમાં અને બંને ફેફસાની વચ્ચે સહેજ ડાબી તરફ, આમ કહી શકાય વક્ષ, આવો શબ્દ વાપરેલો છે ચોપડીમાં કે વક્ષ બાજુએ આવેલું છે. અને આનું કદ કેટલું હોય છે તો એક મુઠ્ઠીના કદ જેટલું છે. અને જે મનુષ્યનું હૃદય આપણે કહી શકીએ કે થોડા અંશે શંકુ આકારનું જોવા મળે છે અને સહેજ સાંકડો છેડો સહેજ ડાબી તરફ ગોઠવાયેલો હોય છે, જે તમે આકૃતિની અંદર જોઈ શકો છો. હવે એના ખંડોની અંદર આપણે વાત કરીએ તો મોટાભાગે કેવું હોય છે તો આપણું જે હૃદય છે એ ચાર ખંડોનું છે, એટલે આપણે કહી શકીએ કે મનુષ્યનું જે હૃદય છે એ ચતુષ્ખંડીય છે. તેના બે ઉપરના જે ખંડો છે એને તમે કર્ણકો તરીકે ઓળખો છો, જેમાં ડાબુ કર્ણક અને જમણા કર્ણકનો સમાવેશ થતો હોય છે. નીચેના બે જે ખંડો છે એને આપણે ક્ષેપકો કહીએ છીએ, જેમાં ડાબુ ક્ષેપક અને બીજું છે જમણું ક્ષેપક.
કર્ણકોની જે દિવાલ હોય એ પાતળી અને ક્ષેપ ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. આ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વિધાન વાક્યમાં પણ પૂછાઈ શકે, કર્ણકોની દિવાલ પાતળી અને ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. વિધાન એકમાં આપ્યું હોય કર્ણકોની દિવાલ પાતળી હોય છે, ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. નીચે તમને ઓપ્શન આપ્યા હોય, વિધાન એક સત્ય છે, વિધાન બે અસત્ય છે, વિધાન એક અને બે સત્ય છે, વિધાન એક અને બે અસત્ય છે, વિધાન એક અસત્ય અને વિધાન બે સત્ય છે. આ રીતે પણ પૂછાઈ શકે છે, એટલે ખાસ યાદ રાખજો. એના પછી તમે જોઈ શકો તો હૃદયના ચારેય ખંડો સ્નાયુમય પડદાઓ દ્વારા એકબીજાથી અલગ પડે છે. અને આજે અલગ પડતી જે રચના છે એને આપણે સાદી ભાષામાં કહીએ તો પટલ તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં છે? પટલ, એટલે કે એક પડદા જેવી રચના હોય. એના પછી આપણે વાત કરીએ કે રુધિરનો પ્રવાહ છે એ કઈ રીતે વહન પામે છે. તો રુધિરનો જે પ્રવાહ છે એ ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં અને જમણા કર્ણકમાંથી જમણા ક્ષેપકમાં જતો હોય. પરંતુ અહીં વાલ્વ રહેલા છે. ખાસ કરીને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે ડાબુ કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે દ્વિદલ વાલ્વ રહેલો હોય. કયો? દ્વિદલ. અને જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે ત્રિદલ વાલ્વ રહેલો હોય. એટલે અહીં છે આ જે વાલ્વ છે એ પોતાની બાજુની જે ક્ષેપકમાં હોય એની અંદર ખુલતા હોય અને રુધિરને કર્ણકમાંથી ક્ષેપકમાં પ્રવેશવા દેતા હોય છે, પરંતુ ક્ષેપકમાંથી રુધિરને કર્ણકમાં પાછું જતું અટકાવે છે. કોણ? વાલ્વ. હૃદયના જમણી તરફના ખંડોમાં ઓક્સિજન વિહીન અને ખાસ કરીને જોઈએ આપણે તો ડાબી તરફના જે ખંડકો છે, જે ખંડો છે એની અંદર ઓક્સિજન રુધિર એટલે કે ઓક્સિજન યુક્ત રુધિર વહન પામે છે. ચતુષ્ખંડીય હૃદય ઓક્સિજનયુક્ત રુધિરને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર સાથે મિશ્ર થતું, એટલે મતલબ કે શું થતું? ભેગું થતું શું કરે છે? અટકાવતા હોય છે. એના પછી આપણે વાત કરીએ તો ઓ ટુ યુક્ત એટલે કે ઓક્સિજન જે યુક્ત રુધિર હોય એ મહાધમની દ્વારા શરીરના વિવિધ અંગોમાં વિતરણ પામે છે. એટલે કે શરીરના વિવિધ ભાગો સુધી જે પહોંચાડવાનું કાર્ય કોણ કરે છે? ધમની કરે છે. કોણ કરે છે? ધમની. અને શરીરના વિવિધ અંગોમાંથી પાછું હૃદય તરફ રુધિર લાવવાનું કાર્ય કોણ કરે છે? શીરા. બરાબર? એટલા માટે ધમનીની જે દિવાલો છે એ વધુ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શીરાઓની દિવાલ કેવી હોય છે? પાતળી અને કેવી હોય છે? ઓછી સ્થિતિસ્થાપક હોય છે. આમ ધમની અને શીરાનો પણ તફાવત પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો બે ગુણમાં, એ ખાસ યાદ રાખવું. તો આમ આપણે વાત કરીએ તો જમણા ક્ષેપકનું રુધિર ફેફસા તરફ અને ડાબા ક્ષેપકનું રુધિર વિવિધ અંગો તરફ વહન પામતું હોવાથી આજે રુધિર વહન રુધિરનું જે પરિવહન છે એને આપણે કેવું પરિવહન કહીએ છીએ? બેવડું પરિવહન. કેવું પરિવહન કહેવામાં આવે છે? બેવડું.
પછી વાત કરીએ આપણે કે મનુષ્યનું જે હૃદય છે એ ચતુષ્ખંડી તો છે, પણ ચતુષ્ખંડીય હૃદયમાં કેવું છે કે ઓક્સિજનયુક્ત રુધિર સ્વતંત્ર હોવાથી શરીરને રુધિર દ્વારા ઓક્સિજનનો ભરપૂર કાર્યદક્ષ પુરવઠો મળે છે અને આ ઓક્સિજનનો પુરવઠો વધુ શક્તિની જરૂરિયાત ધરાવતા, ખાસ કરીને આપણે વાત કરીએ તો વિહગની અંદર વાત કરીએ તો પક્ષીઓનો આપણે સમાવેશ કરીએ છીએ. તો પક્ષીઓ અને સસ્તન વર્ગના પ્રાણીઓમાં ઉપયોગી છે. ઓક્સિજનના ઉપયોગથી મુક્ત થતી શક્તિની મદદથી તેઓના શરીરનું તાપમાન પણ જાળવતા હોય છે. બરાબર? તો એક આમ જે છે પોઈન્ટ એ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવા જેવો છે. હવે આપણે વાત કરતા જે ધમની શું કરે છે કે શરીરના, આ જો આ ધમની અને શીરા વિશે મેં તમને થોડુંક વધારે પડતું કહું છું, પણ આપણે જો ચાર ગુણની અંદર પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો કે મનુષ્યના હૃદયની રચના આકૃતિ સહિત વર્ણન કરો, તમારે આકૃતિ દોરી અને મેં જે આવડે તમને મેં સમજાવ્યું એ રીતનું એટલું તમારે પોઈન્ટ વાઇઝ લખી નાખવાનું છે. પણ આજે છે એ વધારાની તમને થોડી માહિતી આપું કે ધમની અને શીરાઓ વિશે. તો તફાવત સ્વરૂપે ઘણીવાર પૂછાઈ ગયું છે કે ધમનીઓ અને શીરાઓ. તો ધમનીઓની અંદર શું છે? તો ધમનીઓમાં હૃદયમાં જો ધમનીઓનું કાર્ય શું પહેલાં તો કે હૃદયમાંથી વિવિધ અંગો તરફ રુધિરનું વહન કરે છે, બરાબર? અને બીજો પોઈન્ટ, તેમાં રુધિર ઊંચા દબાણે પસાર થાય છે એટલે કે વહન પામે છે. ત્રીજો પોઈન્ટ છે, તેથી ધમનીઓની દિવાલ જાડી અને વધુ સ્થિતિસ્થાપક હોય છે. એના પછી છે કે અંગો કે પેશીઓમાં ધમનીઓ રુધિર કેશીઓમાં મતલબ વિભાજિત થતી હોય છે. એના પછી આપણે કહી શકીએ કે ધમનીઓમાં ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે. પણ અપવાદરૂપ સ્વરૂપ ખાસ કરીને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કયું છે? ફુફ્ફુસીય ધમનીઓ, જેમાં ઓક્સિજન વિહીન રુધિર વહન પામે છે. આ પોઈન્ટ ખાસ યાદ રાખજો, એ ગુણમાં પૂછાઈ શકે એવો છે. એના પછી આપણે વાત કરી શીરાઓ. તો શીરાઓ વિવિધ અંગોમાંથી રુધિર ગ્રહણ કરીને હૃદય તરફ વહન કરે છે. બીજા પોઈન્ટમાં લખી શકો તમે કે રુધિરનું દબાણ ઓછું હોવાથી તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ત્રીજો પોઈન્ટ તમે લખી શકો કે રુધિર કેશિકાઓ જોડાઈને શીરા બને છે અને આ શીરાઓ મહાશીરામાં ખાસ કરીને સામાન્ય રીતે ખુલતી હોય છે. શીરાઓમાં ઓક્સિજન વિહીન રુધિર વહન પામે છે. અને અપવાદરૂપ સ્વરૂપ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ફુફ્ફુસીય શીરા જે ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે. તો આ જે ધમની અને જે શીરાનો જે તફાવત છે વિદ્યાર્થી મિત્રો એ ખાસ કરીને પૂછાતો હોય છે અને એ કઈ રીતે પૂછાય છે? બે ગુણની અંદર પૂછાતો હોય છે, બરાબર? બે ગુણની અંદર ના પૂછાય તો એની અંદર જે આપણે ફુફ્ફુસીય ધમની, ફુફ્ફુસીય શીરાની વાત કરી એ પણ એક અપવાદરૂપ સ્વરૂપ તમારે ખાસ કરીને યાદ રાખવાનું છે, બરાબર? તો આજે આપણે આ વિડીયોની અંદર આ મનુષ્યના જે હૃદયની અંતસ્થ રચના છે, આકૃતિ દોરી સમજાવું. આ રીતનો બોર્ડની અંદર પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો. તો તમે શાંતિથી આજે મેં વિડીયો બનાવ્યો છે એ ચોક્કસપણે શાંતિથી સાંભળો અને આકૃતિ દોરી અને આવનારી જે પરીક્ષા છે એની અંદર સારા માર્કે પાસ થઈ અને સારું પરિણામ પ્રાપ્ત કરો એવી દિલથી બધાને શુભેચ્છાઓ છે. આવતા આવા વિડીયો છે એ તમે ચોક્કસપણે નિહાળજો. આની અંદરથી તમને થોડું તો થોડું પણ શીખવા મળશે. તો આજે મેં વિડીયો બનાવ્યો છે એ વિદ્યાર્થી મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરીવાર બીજો વિડીયો લઈને આપણે મળીશું નવી કોઈક અપડેટ સાથે નવા વિડીયોમાં. તો આટલે સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ વિદ્યાર્થી મિત્રો.